મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. ઈષ્ટદેવ ભગવાન Swaminarayan, પૂજ્ય જ્ઞાન જીવનદાસજી સ્વામી, પૂજ્ય કેશવપ્રિયદાસજી સ્વામી, પૂજ્ય પૂર્ણ પ્રકાશ સ્વામી, પૂજ્ય સંતો, સર્વે વહાલા ભક્તજનો, બધાને જય Swaminarayan. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના એકસો ને ચૌદમા પ્રકરણમાં ભક્તોના નામ લખતા એમાં દીવ બંદરના ભક્તોના નામ લખ્યા. દીવ માનાઈ દામો સુંદર, કલ્યાણ હરીને પીતાંબર, જન એક પાર્વતી બાઈ, જેને પ્રભુ શું સાચી સગાઈ. શેઠ કૃષ્ણજી લક્ષ્મી ચંદ, રાજબાઈએ ભજા ગોવિંદ, પ્રેમબાઈ રતનબાઈ નામ, ડોસો માળી વસે દીવ ગામ.
આ દીવ બંદરના દીવ ગામના ભક્તોના સ્વામીએ નામ લખ્યા, એમાં લક્ષ્મીચંદ નામ આવ્યું. આ લક્ષ્મીચંદ શેઠ એમને સત્સંગ રાઘવાનંદ સ્વામી, વ્રજાનંદ સ્વામી વગેરે સંતો એ ઘોઘલા દીવ બંદર કહેવાય, સંતો ત્યાં પધારેલા. ગામના પાદરમાં વૃક્ષ નીચે સંતો ઉતર્યા હતા. વૃક્ષની જોડ ડાળીએ જોડીઓ ટીંગાડે, વૃક્ષ નીચે ઉતારો. એ વખતે ગામડે ગામડે હરિભક્તો રહેતા હોય એવું હતું નહીં. અત્યારે તો સંતોનું સ્વાગત થાય, આગ્રહ કરતા હોય, બધી વ્યવસ્થાઓ હોય. ત્યારે સત્સંગ હતો નહીં. મહારાજને ઓળખ ઓળખાવવા માટે એ સંતો વિચરણ કરતા. મહારાજની હયાતી હતી. આ વ્રજાનંદ સ્વામી એ ઓગણીસો અને ચારની ઓગણીસો ચોરાણુંમાં તો મહારાજના ધામમાં પધાર્યા. મહારાજને હયાતીની આ વાત છે. બહુ પ્રારંભનો થતો સત્સંગ હતો. સંતો વૃક્ષ નીચે ઉતર્યા હશે, ગામમાં જોડી માગી આવે, ભિક્ષામાં જે મળે એ ભગવાનને સંભાળીને જમી લે. બપોર પછીનો ચારેક વાગ્યાનો સમય હતો. એ વૃક્ષ નીચે બેસી સંતો માનસી પૂજા કરતા હતા. દસ બાર સંતોનું આ મંડળ હતું. આ ભગવા વસ્ત્રો, એ સંતો ધ્યાનસ્થ બેઠા હતા, શાંત મૂર્તિ. એમાં લક્ષ્મીચંદ શેઠ નીકળ્યા. એમણે સંતોને જોયા, એકદમ શાંત મૂર્તિ ને એમાં પણ ધ્યાનસ્થ એ સંતો બેઠા હતા. ભગવાનને સંભાળી અને માનસી પૂજા કરતા હતા. દર્શન કરતા જ લક્ષ્મીચંદ શેઠને એકદમ શાંતિ થઈ ગઈ.
આમ હૃદયમાં ટાઢા શેરડા પડ્યા. એમના મનમાં જે ઉતાપ હતો એ શાંત થયો. થયું આવા સાધુ ક્યારેય જોયા નથી. થોડી વાર એની ગતિ આમ ચાલતા હતા ને ધીમી પડી ગઈ, ઊભા રહી ગયા. સંતો ધ્યાન કરતા હતા એ બાજુથી પવન આવતો હતો અને શેઠને સુગંધ આવી. સુગંધમાં મળિયાગળ ચંદન હોય, કસ્તુરી, એમની સુગંધ આવે. ડોલર, મોગરો, ગુલાબ, એમને આમ મોટી સુગંધ આવે. આ શેઠ બુદ્ધિશાળી હતા. એમને થયું આ સંતો પાસે એવી કોઈ સામગ્રી તો છે નહીં, કોઈ કિંમતી અત્તર હોય એવું પણ લાગતું નથી, આટલી સુંદર સુગંધ, એમની પાસે એવી શું વસ્તુ હશે? બહુ ભારે અત્તર હશે. નજીક આવ્યા, વધારે સુગંધ આવી. થોડી વારે સંતો માનસીમાંથી જાગ્યા, આંખો ઉગાડી, સામે શેઠને જોયા. શેઠે પણ હાથ જોડ્યા, નમો નારાયણ કર્યું. સંતોએ નમો નારાયણ કરીને કીધું, શેઠ આવો ને. કોઈ વેપારી હોય અને ગ્રાહક નજીક આવે તો રાજી થાય ને, એને બોલાવે, સારે વેણે બોલાવે. સંતોએ ભાવથી બોલાવ્યા, શેઠ આવો ને. ને તમને બધાને પણ બહુ ભાવથી બોલાવ્યા છે ને. મારે પૂજ્ય જ્ઞાન સ્વામી બધા કાર્યકર્તાઓને કહીને, એક એકને ફોન કરીને, આગ્રહ કરીને કે આ સભામાં આવજો.
સંતોના હૃદયમાં એક સ્વાર્થ હોય છે કે કોઈ જીવ આવે એને ભગવાન ઓળખાવવા, એને અભયદાન આપવું. દાન ઘણી પ્રકારના છે, પણ એમાં અભયદાન છે ને એનો મહિમા શાસ્ત્રોમાં બહુ કીધો છે. Gurudev શાસ્ત્રીજી મહારાજે આ Gurukul કર્યું, એમાં અન્નદાન અપાય છે, વિદ્યાદાન અપાય છે, પણ એના કરતા પણ એક મોટું કામ થાય છે. Gurudev શાસ્ત્રીજી મહારાજે આ અભયદાનનું સદાવ્રત બાંધ્યું છે. કોઈ ભણવા નિમિત્તે અહીંયા આવે તો એમને ભગવાન ઓળખાવવા, એમાં ભગવાનનો બહુ રાજીપો છે. Swaminarayan ભગવાન એવું કહેતા કે એક જીવને ભગવાનને માર્ગે ચડાવે એને બ્રહ્માંડ ઉગાર્યાનું પુણ્ય થાય, રાજીપો થાય ભગવાનનો. અને વાત બહુ સાચી છે. આ જીવ અનંત કાળથી રખડતો આવે છે. જન્મ મરણ લખ ચોરાસીમાં કેટલા જન્મ લીધા, ફરતો ફરતો જીવ આવે અને હજી કઈ અંત નથી. એમાં જો એમને ભગવાનની ઓળખાણ થઈ જાય, ભગવાનનો આશરો થાય, તો એ જન્મ મરણથી રહિત થઈ જાય. એને કેટલી વાર જન્મવું મરવું મટી ગયું. એટલા માટે એવું કહ્યું, બ્રહ્માંડ ઉગાર્યાનું પુણ્ય થાય. ભગવાનનો બહુ રાજીપો. સંતોએ શેઠને કીધું, શેઠ નમો નારાયણ, આવો ને. શેઠને બહુ ભાવ થયો હતો, બેઠા. શેઠે હાથ જોડીને પૂછ્યું, મહારાજ મને સુગંધ આવે છે, ડોલર, મોગરો, ગુલાબ, કોઈ કસ્તુરી, કેસર, કેરી વગેરેની મેવાની સુગંધ આવે છે. તમારી પાસે એવી કોઈ કિંમતી વસ્તુ હોય એવું તો મને દેખાતું નથી. સંતો પાસે તો પહેરેલે કપડે કપડે હતા, જોડી ટીંગાતી હતી ઝાડવાની ડાળે. સ્વામીએ જોડી નીચે ઉતારીને બતાવી કે ભાઈ, આમાં અમારા ભગવાનની પૂજા છે, બીજું તો કઈ છે નહીં, માળા છે. તો આ સુગંધ શેની આવે છે? વ્રજ્યાનંદ સ્વામીએ કીધું કે શેઠ, અત્યારે આ પૃથ્વી ઉપર ભગવાન પ્રગટ થયા છે, Swaminarayan એમનું નામ છે. એ ભગવાનના અમે સાધુ છીએ. અત્યારે આ ત્રણ ચાર વાગ્યાનો સમય થયો ને એટલે અમે ભગવાનની માનસી પૂજા કરતા હતા. એ માનસી પૂજામાં આ ઉનાળાનો સમય છે, ભગવાનને સુંદર નિર્મળ ઠંડા જળથી સ્નાન કરાવી, સુંદર શ્વેત ઝીણી ધોતી આપી, ભગવાન ધોતી ધારણ કરે એવી પાતળી ચાદર ઓઢવા માટે આપી હોય. અને પછી એ ભગવાનને માનસી પૂજામાં અમે કસ્તુરી કેસર યુક્ત ચંદન ભગવાનને ચર્ચ્યું, સુગંધી મળિયાગળ ચંદન, એક એક અંગમાં ચંદન ચર્ચી અને ડોલર મોગરાની માળા, એમાં ગુલાબ ગૂંથ્યા હોય એ પુષ્પની માળા ભગવાનને પહેરાવી, કડા બાજુબંધ પુષ્પના, માથે ડોલર મોગરાની ટોપી ભગવાનને ધારણ કરાવી અને ઋતુના સમયના ફળફૂલ ભગવાનને અર્પણ કરી. અત્યારે ઉનાળો છે એટલે સારી મીઠી સુગંધી કેરી ભગવાનને ધરાવી માનસી પૂજામાં હો. અને અમે ભગવાનને પ્રગટ ભાવથી, આ સંતો ભગવાનમાં તન્મય બની અને પોતાના વાલા ઈષ્ટદેવ Swaminarayan પ્રભુ એમની માનસી પૂજા કરતા હતા. એ ભગવાનનો એવો પ્રભાવ છે અને એ સુગંધ તમને આવતી હશે અને એ ભગવાનના ઐશ્વર્યો બહુ મોટા છે. Swaminarayan ભગવાન એ દયાના સાગર છે, ભક્ત વત્સલ છે. એ અનેક જીવોના કલ્યાણ કરવા માટે એ અનંત કોટી બ્રહ્માંડના ધણી પુરુષોત્તમ નારાયણ અત્યારે માનવ દેહ ધારણ કરીને પ્રગટ થયા છે. એ ભગવાન ગઢપુરમાં બિરાજે છે. સત્સંગમાં ક્યારેક ક્યારેક વિચરણ કરવા માટે પધારે છે. એ સમાધિઓ કરાવે છે, એના ભક્તોની રક્ષા કરે છે. ભક્તોના ભૂખ દુઃખ એમણે માગી લીધા છે. એ ભગવાનનું અમે ધ્યાન કરતા હતા ને માનસી, એટલે તમને એ સુગંધ એ ભગવાનના પ્રતાપે આવી હશે. સંતોની વાત સાંભળી અને શેઠને એકદમ શાંતિ થઈ ગઈ. એમણે આ પ્રત્યક્ષ એ ભગવાનની દિવ્ય સુગંધ એ અનુભવી હતી અને સંતોના દર્શનમાં પણ એટલી શાંતિ થતી હતી, કારણ કે ભગવાનને ધારી રહેલા એ સાધુઓ હતા. એણે એના હૃદયમાં ભગવાનને ધાર્યા હતા. જુનાગઢ દેશના સંતો, Swaminarayan ભગવાનના સંતો, આપણી પરંપરામાં Gurudev શાસ્ત્રીજી મહારાજ પાસે વાતો સાંભળી છે કે બાલમુકુંદદાસ સ્વામી, યોગેશ્વરદાસ સ્વામી, મહાપુરુષદાસ સ્વામી, આ બધા સંતો રામદાસ સ્વામી એમની પાસે ધ્યાન શીખતા. એક રામાનુજાનંદ સ્વામી હતા, એ પણ એવા હતા. એ ધ્યાન કરતા હોય, માનસી પૂજા કરતા હોય, ત્યાંથી કોઈ નીકળે ને એને સુગંધ આવે.
સ્વામીની પાસે કોઈ આવે ને એને ટૂંકી વાત કરતા રામાનુજાનંદ સ્વામી. સાધુ પાસે કોઈ આવે તો એને ભગવાનની વાત કરવી જોઈએ, સાધુનો ધર્મ છે. પણ સ્વામીને ભજન અને સેવાનું અંગ હતું. કોઈ આવે અને ટૂંકી વાત કરે, લે તને ટૂંકી વાત કરું. જો Swaminarayan ભગવાન છે, Swaminarayan Swaminarayan એમ ભજન કરવું તો અંતરમાં ટાઢું થાય, એ ભગવાન અંધકાળે તેડવા આવે છે. એમ કરી એનો હાથ હોય ને એ લઈને પોતાની છાતી અડાડે, જો કેવું ટાઢું છે. ઉનાળો હોય, માનસી પૂજામાં મહારાજને ચંદન ચરચું હોય તો આમ છાતી ટાઢી થઈ ગઈ હોય. પોતાના આત્માને અક્ષર રૂપ માની અને મહારાજને એવા ધાર્યા હોય, માનસી કરતા હોય, જાણે બધું પ્રત્યક્ષ થાય. અગતરાયના પર્વતભાઈ માનસી પૂજા કરે અને રોટલો અને દહીં ને પ્રત્યક્ષ ઢોળાઈ જાય. માનસી પૂજાનો બહુ મોટો મહિમા કીધો છે. મહારાજે વચનામૃતમાં પણ માનસી પૂજાનો મહિમા કહ્યો. પ્રત્યક્ષ પૂજાનું જેટલું ફળ એટલું માનસી પૂજાનું. તમે બધા ભક્તો માનસી પૂજા કરતા હશો એમ હું માનું છું. પાંચ માનસી પૂજા કરવાની હોય, ક્યારેક માનસી પૂજાની વાત કરશું. ભગવાનને ધારવા, સંભાળવા. શેઠને સંતોએ વાત કરી, એને આમ અનુભવ થયો, એકદમ ગુણ આવ્યો. અને ભગવાનના સાચા સંતો એનો ગુણ આવે ને તો એ પૂર્વના પુણ્યના થર એ એ પ્રગટ થઈ આવે. નબળા પ્રારબ્ધ હોય તો જતા રહે. ભગવાન ને ભગવાનના ભક્ત એનો ગુણ લેવો, એની સેવા કરવી, એના જેવું કોઈ મોટું સત્કર્મ નથી, પુણ્ય નથી. એમની સેવા જેવું અને એમનો અભાવ અવગુણ એના જેવું કોઈ પાપ નથી. ગમે તેવો પાપી માણસ હોય અને ગુણ આવે તો પુણ્યશાળી બની જાય. આ લક્ષ્મીચંદ શેઠ તો દૈવી આત્મા હતા, એને સંતોનો ગુણ આવ્યો છે, એકદમ ભાવ થયો, મનમાં થયું કે આ સાધુને કંઈક જમાડું. મહારાજ, તમે જમવાનું શું કરો છો? બસ ભિક્ષા માગી આવી છીએ, જે મળે એ ભગવાનને સંભાળીને જમીએ છીએ. તમે મારે ત્યાં ભિક્ષા લેવા પધારો. બીજે દિવસે સંતો એમને ત્યાંથી ભિક્ષા લીધી હશે. આ ભગવાનના પવિત્ર સંતો એ ભગવાનને સંભાળીને, ભગવાનને ધરીને, ભગવાનને સંભાળીને એનું જીમા મનમાં બહુ એમને સારા વિચારો આવ્યા શેઠને. એ શેઠને બીજે દિવસે આફ્રિકા જવાનું હતું. વ્યવહારિક તકલીફ હશે. મનમાં થયું આફ્રિકા જાઓ, પાંચ પૈસા કમાઈ આવું તો સુખેથી જીવન નિર્વાહ ચાલે. મનમાં થયું આ સંતોના આશીર્વાદ લઈને જાઓ.